મારવાડી મુદ્દે જે વિષય છે એ બાબતે અને આપ જાણો છો એ રીતે હમણાં થોડા સમય પહેલાં એની આજુબાજુના જે બધા વિસ્તાર છે એ વિસ્તાર સંદર્ભે પણ મને અહીંયા રજૂઆત આવી હતી કે બહારથી આવતા વિદ્યાર્થીઓ દ્વારા આવી ડ્રગ્સ અને આવી ગુનાહિત ઘણી બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે, તો એ પ્રવૃત્તિઓને અટકાવવામાં આવે અને એ બાબતે મને રજૂઆત આવી હતી. એ સંદર્ભે મેં પોલીસ કમિશનર સાહેબ સાથે મિટિંગ કરી અને તાત્કાલિક આ સંદર્ભે તપાસ કરવામાં આવે. જે કોઈ પણ વિદ્યાર્થીઓ આવા બહારથી આવેલા છે એ તમામ વિદ્યાર્થીઓના પાસપોર્ટ ચેક કરવામાં આવે. એ જે કોઈ પણ જગ્યાએ ભાડે રહે છે ત્યાં એનો ભાડા કરારનું જે જાહેરનામું સર પોલીસ કમિશનર દ્વારા રજૂ કરવામાં આવ્યું છે એ ભાડા કરાર એ લોકોએ કરેલું છે કે નહીં, જે તે સંબંધિત પોલીસ સ્ટેશને એમનું ભાડા કરાર યોગ્ય રીતે થયેલું છે કે નહીં, એનો પણ કડકપણે અમલીકરણ કરવામાં આવે અને આવી તમામ પ્રકારની ડ્રગ્સ, દારૂ અને બીજી જે કાંઈ પણ ગુનાહિત પ્રવૃત્તિઓ છે એ તમામ પ્રવૃત્તિઓને અટકાવવામાં આવે અને એની સામે કડક પગલાં લેવામાં આવે એ સંદર્ભે પોલીસ કમિશનર સાથે મેં ચર્ચા પણ કરેલી છે. અને આપના માધ્યમથી પણ તમામ શહેરીજનોને જણાવું છું કે આપની આજુબાજુમાં પણ ક્યાંય પણ તમને આવી ગુનાહિત પ્રવૃત્તિઓ થતી જણાય તો આપ આપના નજીકના પોલીસ સ્ટેશનને જઈ અને ત્યાં તાત્કાલિક જ અરજી કે ફરિયાદ નોંધાવી શકો છો.